તો બીજી તરફ લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે મોટો નિર્ણય કર્યો છે અને પાર્ટીમાં જૂથવાદને ખાળવા માટે કોંગ્રેસે ગુજરાતમાં નવતર પ્રયોગ કરવા જઈ રહી છે. ટિકિટ માટે કોંગ્રેસ ઉમેદવારો સીધી દાવેદારી નહીં કરી શકે અને કોંગ્રેસ સંગઠન સીધું જ ઉમેદવારનું નામ પાર્ટી હાઈકમાન્ડને મોકલશે. તો ચૂંટણીને બે માસ પહેલા ઉમેદવારોના નામ જાહેર કરવાનું કોંગ્રેસનું આયોજન છે. તો હાલમાં રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભાજપ બાદ કોંગ્રેસે પણ શનિવારે બેઠક યોજી. પાલડી ખાતે આવેલા ગુજરાત પ્રદેશ ભવન ખાતે કોંગ્રેસ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહ્યા હતા. મુકુલ વાસનિક હાલ ગુજરાતના બે દિવસના પ્રવાસે છે, ત્યારે લોકસભાની ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠકમાં બોલાવવામાં આવી હતી. અને આ સાથે જ કોંગ્રેસે આગામી દિવસોમાં યોજાનારી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની તૈયારીઓ અંગે પણ ચર્ચા કરી હતી. તો આજ મુદ્દે અમારી સાથે ચેતન બાંભણિયા ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જી ચેતન, તમામે તમામ પક્ષો હવે લોકસભાની ચૂંટણીને લઈને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી. કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી?
જી જય, જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા પોલિટિકલ અફેર્સ કમિટીની આજે મિટિંગ કરાઈ હતી અને આ મિટિંગમાં આ ગુજરાતના પ્રભારી અને રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત ધારાસભ્યો અને પક્ષના અન્ય પદાધિકારીઓ સામે સાથે તેમણે વન ટુ વન મિટિંગ અને બેઠકો કરી હતી અને આ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી લોકસભા ચૂંટણીમાં જે લોકો કોંગ્રેસની ટિકિટના દાવેદાર હોય તે ઉમેદવારો કોંગ્રેસમાં સીધી દાવેદારી નહીં કરી શકે. એટલે કે કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે કે જે પ્રદેશ કક્ષાના નેતાઓ છે તે દરેક સીટ પર અંદાજિત બે કે ત્રણ નામ નક્કી કરશે આ અને આ બે કે ત્રણ નામની જે પેનલ બનાવવામાં આવશે અને આ પેનલ જે હાઈકમાન્ડ છે દિલ્હી મોકલવામાં આવશે અને દિલ્હીથી એક નામમાં જ સીધી સૂચના આપવામાં આવશે કે આ નામ આ વ્યક્તિ કોંગ્રેસના સિમ્બોલ પર આ લોકસભા પરથી લડશે. જો ભૂતકાળની વાત કરવામાં આવે તો ભૂતકાળમાં જે હાઈકમાન્ડ છે તે નિરીક્ષકોની ટીમ મોકલતું હતું અને ટીમની સમક્ષ દરેક ઉમેદવારો પોતાની રીતે રજૂઆતો કરતા હતા. પરંતુ કોંગ્રેસના ખાટલે સૌથી મોટી ખોટ એ હતી કે રજૂઆત કરતી સમયે શક્તિ પ્રદર્શન કરવામાં આવતું હતું. કેટલાક નેતાઓ, ઉત્સાહી નેતાઓ પોતાના સમર્થકોને લાવતા હતા અને નારાબાજી કરતા હતા અને બાદમાં જે દાવેદારો હોય તેમાંથી કોઈ પણ એકને ટિકિટ મળતી અને અન્ય જે ઉમેદવારો હોય છે તેમના દાવેદારો ફરીથી તોડફોડ અને પાર્ટી વિરોધી સૂત્રોચ્ચાર અને કેટલીક જગ્યાએ આગજનીની ઘટનાઓ પણ બની હતી. જો ગુજરાત કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં દાયકાઓથી જૂથવાદ ચાલી રહ્યો છે. આ જૂથવાદને ડામવો એ હંમેશા કોંગ્રેસ મોવડી મંડળ માટે મોટો પ્રશ્ન રહ્યો છે. આ જૂથવાદને ડામવા માટે આ વખતે કોંગ્રેસ દ્વારા એક નવી ફોર્મ્યુલા નક્કી કરાઈ છે અને તે ફોર્મ્યુલા અનુસાર સીધું જ પ્રદેશમાંથી જે લોકસભા ટિકિટ પર નામ જાહેર કરવામાં આવશે. કોઈ પણ ઉમેદવાર સીધી રીતે પોતાની દાવેદારી રજૂ નહીં કરી શકે. પણ આગામી લોકસભા ચૂંટણીમાં જોવું રહ્યું કે કોંગ્રેસનો આ દાવ કેટલો સફળ જાય, કેટલો નિષ્ફળ જાય. જી.